હું કરું વિનંતીમાં આપને, હું કરું વિનંતીમાં આપને કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી.
नमस्कार, मेरा नाम पूर्वा जोशी। ये हमारा पर्यावरण का प्रज्ञा रिसोर्स खंड है। प्रज्ञा मतलब प्रवृत्ति द्वारा ज्ञान। प्रज्ञा में बच्चे से ग्रुप में काम करते हैं। हमारे यहाँ डिजिटल बास्केट है, उसके हेडफोन से बच्चे गीत सुनते हैं, वार्तालाप सुनते हैं और अपने रस और रुचि मुजब काम करते हैं, जो आप देख रहे हो। आभार।
ડિજિટલ છાબડીના અંદર બાળકો દ્રશ્ય અને શ્રાવ્ય સાથે જ્ઞાન મેળવે છે. જેમ કે આ એકમ છે આપણા પાક, તો આપણા પાક વિશે બાળકો આ video જોવે છે.
મગ, અડદ, ચોળી, મસૂર, ચણા, વાલ, મેથી.
છે?
આપણો પાક.
આપણા પાક એટલે હિન્દીમાં એને શું કહીએ આપણે? અપની ફસલે. ફસલે બોલીએ છીએ ને આપણે. આપણા પાકમાં અનાજ, કઠોળ, તેલીબિયા, શાકભાજી, એને બધાને શું કહેવાય? આપણા પાક. આપણા પાક અહીંયા ગોઠવેલા જ છે. બાળકો, તમે સ્પર્શ કરીને જુઓ, આપણા પાક કયા કયા છે?
બાજરી, રાજમા, તુવેર, મકાઈ, મગ, જુવાર, મકાઈ, ઘઉં, ચણા, ચોળા, વાલ.
વાલ. હવે આમાંથી તમને એ ખબર છે કે અનાજ કયા કયા?
હા.
કયા કયા?
મકાઈ, ઘઉં, બાજરી,
જુવાર.
જુવાર.
આ.
શું છે?
બાજરી.
બાજરી અનાજમાં આવે કે કઠોળમાં?
અનાજ.
તો આપણે શેમાં મૂકીશું?
અનાજ.
અનાજ. બસ રાખો.
આ શું છે? બાજરી. બાજરી અનાજમાં આવે કે કઠોળમાં? અનાજ. આ શું છે? ઘઉં. અનાજમાં આવે કે કઠોળમાં? અનાજ. આ શું છે? ઘઉં. અનાજમાં આવે કે કઠોળમાં? કઠોળ. આ શું છે? મકા. અનાજમાં આવે કે કઠોળમાં? અનાજ. છાબડીમાં અમે જાતે જ કામ કરીએ છીએ. એમાં અમે અનાજ કેવી રીતે ઉગે અને કઠોળ કેવી રીતે ઉગે, અને આપણે પહેલાં પાક ઉગાડવા માટે માટી લેવાની, અંદર ખાતર લેવાનું, અંદર બીજ નાખવાના, પછી તેના અંદર પાણી નાખવાનું, એને બરોબર મિક્સ કરીને કુંડાના અંદર ભરી દેવાનું અને તેને રોજ સૂર્યપ્રકાશની હાજરી પુરાવાની. અને ખેતર કેમ ખુલ્લા હોય છે? એમાં સૂર્યપ્રકાશ આવે અને આપણા પાક સરસ મજાના તૈયાર થાય. અને આપણા પાકને તડકો ના મળે તો આપણા પાક બહુ ગંદા થઈ જાય છે અને પીળા પીળા.
હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા, ખળાને ભરવા.
હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા, ખડાને ભરવા.
હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા, ખળાને ભરવા.
હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા, ખડાને ભરવા.
ખેતર ખળા કેવા લીપેલા, ડુંડાવા ઝૂલતા દાણા ભરેલા.
ઊંચેરા આભથી સોનું રે વરસ્યું, હાલો ને ધનના ઢગલા ભરવા.
ઉભેલા મોલ શું લેતા હિલોળા, હાલો ને આપણે મહેનત કરવા. હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા ખડાને ભરવા. હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા ખડાને ભરવા. આવણ આકડા કેરડા ઝાખરા, સમેર ઝૂલતા નાનેરા ખાખરા.
બળની છાએ છોરુઓ રમશે, હાલો મોસમની મજા રે લૂંટવા.
ધનને દાને આપે છે ધરતી, નાચતી ગાયો વગડે ચરતી. હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા ખડાને ભરવા. હાલો ખેતરીએ કાપણી કરવા, ડુંડાને લણવા ખડાને ભરવા. ડુંડાને લણવા ખડાને ભરવા. ડુંડાને લણવા ખડાને ભરવા. ડુંડાને લણવા ખડાને.
આ શું છે? બાજરી. આ શું છે? કુંભી. આ શું છે? વટાણા. આ શું છે? મકાઈ. આ બધા આ બધા આપણે કલર પૂરીએ છે. આ બાજરી છે. આ બાજરી જેવો જ કલર પૂરવાનો. આ ઉંબી જેવો જ કલર પૂરવાનો. આ વટાણા જેવો જ કલર પૂરવાનો. આ મકાઈ જેવો જ કલર પૂરવાનો. આ મૂલ્યાંકનની છાબડી છે. અહીંયા મૂલ્યાંકન થવાનું છે. બાળ દોસ્તો, આ શું છે? બાજરી. બાળ દોસ્તો, આ શું છે? મકાઈ.
અહીં દરેક ગ્રુપમાંથી એક લીડર આવશે અને ટ્રેમાંથી જાતે કાર્ડ લઈને શિક્ષક પાસે કાર્ડની નોંધણી કરાવે છે અને શિક્ષક છેલ્લી છાપડીના બાળકોનું લેપટોપમાં મૂલ્યાંકન કરે છે. અહીં જે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન પૂર્ણ થઈ ગયા પછી વિદ્યાર્થીઓ પ્રદર્શન નિહાળે છે, જેમ કે ઘઉંમાંથી બનતી વાનગી, ઉદાહરણ તરીકે રોટલી, લાડવા, મકાઈમાંથી બનતી વાનગી, ઉદાહરણ તરીકે રોટલો, ધાણી અને બાજરીમાંથી બનતી વાનગી, ઉદાહરણ તરીકે કુલેર અને રોટલો.